તો ભાઈ મેં અત્યારે છે ને સુંદર સરસ મજાનું કહેવાય ને રાવટી જોઈ છે, તો હું બોલીને નહીં પણ તમને ત્યાં જ લઈ જાઉં. ચાલો તમને દેખાડું. કૃષ્ણા ગ્રુપ જામનગર પદયાત્રી સેવા કેમ્પ. તો ભાઈ એના દ્વારા છે ને ભાઈ મસ્ત કહેવાય ને બધું ડેકોરેશન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો. સ્ટાર્ટિંગમાં તમે આવો ને તો કૃષ્ણ ભગવાન અને રાધા ભગવાનની કહેવાય ને રાસલીલા પહેલાં થતી ને એની છબી આપણને જોવા મળી જશે. આ બાજુ બી હુબહુ એની છબી જોવા મળી જશે. અને સ્ટાર્ટિંગમાં છે ને આ બાજુ જો ભાઈ આમ કહેવાય ને આ હા ઠંડા પીણા પાણી અને ભાઈ ઓહો શેરડીનો રસ આપણને જોવા મળી જશે. શેરડીનો રસ હોય ઠંડો ઠંડો. હા હા ભાઈ ઘટે નહીં હો ભાઈ, જોરદાર એક નંબર. આ બાજુ તમે લોકો જોયું ભાઈ શેરડીના રસની સેવા આપતા લોકો અને ભાઈ કહેવાનું મસ્ત મજાનો ઠંડો શેરડીનો રસ હતો. હવે ધીમે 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 તમે આ તમને આ બાજુ લઈ જાઓ કે જ્યાં તમને છે ને ભાઈ ભગવાન દ્વારકાધીશના દર્શન થઈ જાય અને કહેવાય ને રાધા રાની અને દ્વારકાધીશની કહેવાય ને મસ્ત તમને આ છબી જોવા મળી જાય. તમે જોઈ શકો છો. હા હા, આ બધી છબી જોઈને ભાઈ કહેવાય ને મારો થાક ઉતરી ગયો છે. મને કહેવાય ને આમ એટલો આનંદ મળે છે ને કે એની વાત પૂછો. એમાં આપણે છે ને ભાઈ કાળિયા ઠાકરના ભાઈ દર્શન થઈ ગયા એટલે કંઈ ઘટે નહીં હો ભાઈ. જય દ્વારકાધીશ. હવે આ છબી તમે જોઈ શકો છો. ખબર તમને આપણે બધા કૃષ્ણ ભગવાન નાના હતા ત્યારે એના છે ને એ બાળપણના બધા સાથે સાથે છે ને ભાઈ તમે જોઈ શકો છો. પેલા ખબર મટકી ફોડતા એનું છે ને આ ચિત્ર છે ને આ છબી દ્વારા છે ને ભાઈ દેખાડવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો ભાઈ કે જો આમાં મટકી છે ભાઈ, એને માખણ છે અને ભાઈ જો આપણા બાળ ગોપાળ છે જો હંધીની ઉપર ઊભા છે. જય ઠાકર. હવે તમે આગળ આવો ને આ બાજુ, તો આ બાજુ છે ને ભાઈ તમને ભાઈ દવાનો કહેવાય ને બધું કેમ્પ દેખાઈ જશે. બધી જો બધી દવા છે, બધી પાટાપિંડી છે કે ભાઈ કોઈને પગે ફોડકા થયા હોય કે કદાચ કંઈક થયું હોય તો એના માટેનું બધું અહીંયા રાખેલ છે. હવે આ જો તમે આ બી તમને છે ને ભાઈ મસ્ત ભાઈ કૃષ્ણ ભગવાન રાધા રાણીની છબી જોવા મળી જશે. ઓહો કહેવાય ને આમ અલૌકિક દર્શન થાય છે અત્યારે મને તો. આ બાજુ બી સેમ એમ જ છે, જોઈ શકો છો તમે. ઓલી બાજુ બી આ જ ચિત્ર રાખવામાં આવ્યું છે. કહેવાય ને તમને બધી જગ્યાએ છે ને ભાઈ આવી રીતના અલગ અલગ મસ્ત મસ્ત ચિત્ર રાખવામાં આવ્યા છે. છે ને ભાઈ કેમ છે કે ભાઈ જ્યાં તમે જોઈ શકો છો આરામથી માંડીને જમવાથી માંડીને બધી સુવિધા રાખેલી છે. આ છે ને એનું રસોડું છે અને અહીંયા બધું ડાઇનિંગ ટેબલ ને બધું રાખ્યું છે. ઓલી બાજુ છે બધી બાઈ બૈરાઓ બધી કામ કરી રહી છે. ચાલો તમને ત્યાં લઈ જાઓ, જોઈ શકો છો તમે.
લાંબા મોર.
આ બાજુ ભાઈ એટલે બધી બૈરાઓ છે ને ભાઈ કામ કરી હતી ને કહેતા હતા રસોઈ બનાવી હતી ગરમા ગરમ, એટલે બધા પદયાત્રીઓ આવે એટલે એને ભાઈ પ્રસાદ લેવાનો મસ્ત આનંદ મળે. તો કેવી લાગી તમને કૃષ્ણ ભગવાનની છબી અને કેવું લાગ્યું અહીંનું ડેકોરેશન એ મને કોમેન્ટ કરીને જણાવો. આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ. મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બન્યા રહેજો અમારી ચેનલ Our rajkot સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.